હેલો મિત્ર, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહ્યો અને મારા બ્લોગ અને વિડીયો જોતા રહ્યો. તો આજે અમારે જવાનું છે જુનાગઢ ગિરનાર ચડવા. તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બના રહ્યો અને હા, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો તમને વિડીયોમાં આગળ અમે બતાવશું ગિરનાર અત્યારે ભવનાથમાં, બરાબર? તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ બના રહ્યો. તો અમે બે ગયા છે અત્યારે બરાબર ઇકોમાં. આપણે લઈ લીધું હતું હાથમાં સ્ટેરિંગ અને આપણે આવડતી નથી તો આગળ.
અમે લીધો છે હાથમાં ગેર, આ પેલો, આ બીજો, આ ચોથો. જવા દે ભાઈ, હાથમાં લીધો ગેર.
હેલો મિત્રો, તો અમે પહોંચી ગયા છે અત્યારે જુનાગઢ. આ જૂના અખાડા અમે ઊભા છે અને અમારા ભાઈને લાગી છે ભૂખ, તો એ માવા સિવાય કઈ ખાતા નથી. અને આ ભાઈને ચડવું હોય ગિરનાર. હવે એ કયા ચડે એ કઈ ખબર નથી, પણ એને ચડવું કઈ ચડવું
હમણાં ચડવું છે.
હમણાં ચડવું હોય. અને અમારો ભાઈ શિવમ કે ગોતે.
પણ અટાણે જવાય એમ નથી આયલા, અટાણે જવાય એમ નથી ટૂંકમાં. એટલે હવે કાલ સવારના ચડશું.
તો આ ભાઈને અત્યારે જરૂર છે અન્નક્ષેત્રની. ભૂખ લાગી, ભૂખ લાગી કે નથી લાગી? લે.
હવે તો અત્યારે અમે એ ડિસિઝન લઈએ છીએ કે કાતર પાણી નું ક્યાં છે. કાતર પાણી અમને ક્યાંય મળે એમ છે નહીં. અમે અહીંયા એટલા બધી જાણીતા નથી, અજાણ્યા છે. કાતર પાણી હાટું હવે દોડ દોડ કરીએ છીએ. લોકોને બે ત્રણને પૂછ્યું કે અન્નક્ષેત્ર ક્યાં છે, તો એ લોકો કે ભાઈ ઓલી બાજુ છે. અમે એ બાજુ 4-5 ઘુમરા માર્યા, ક્યાંય અમારું ભેગું થયું નહીં.
હા, પણ
હવે અન્નક્ષેત્ર ગોતી રહ્યા છે. અન્નક્ષેત્ર.
તો મિત્રો, અત્યારે ગોતીએ છે અમે અન્નક્ષેત્ર.
અન્નક્ષેત્ર જડતું નથી, અન્નક્ષેત્ર જડતું નથી.
જમી બમીને પછી વિચાર્યું કે અત્યારે ચડવું છે કે સવારે ચડવું છે, તો વિચાર લઈએ. હવે ડિસિઝન આ ભાઈના હાથમાં છે અને આના હાથમાં છે. આ ભાઈને તો થાકી પણ ગયો અને આને તમે વરતતા છે, બરાબર? તો વિડીયોમાં કન્ટિન્યુ વ્લોગમાં બના રહ્યો.
હેલો મિત્ર, તો અમારે અત્યારે ગિરનાર ચડવાનું હતું, પણ ગિરનાર ચડવાનું અમારે અત્યારે રાખ્યું છે કેન્સલ. અને ઓલા ભાઈ છે એના મામાને ઘરે અમે આવી ગયા છે, બરાબર. તો અત્યારે આપણે રાત્રિ રોકાણ કરવાનું છે ને અત્યારે વાગ્યા કેટલા?
કેટલા વાગ્યા?
બધા આમ બધા એમ નહીં બતાવવું પડે.
10:45.
10:45 વાગી ગયા છે અને અત્યારે અમે સુઈ જવું અને પછી સવારના 3 કે 4 વાગે ઉઠી અને અહીંથી નીકળી જશું ડાયરેક્ટ ભવનાથ. અને ભવનાથમાં જઈને પછી કાલે અમારે ગિરનાર ચડવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હા, આપણે હાલીને આવતા હોય એ લેવાય. પોરો ખાઈ હવે અહીંયા ટીમમાં બેહવું પડે.
ફોટો લ્યો, ક્યાં ગામના? અમદાવાદ.
અરે પરેશ ભાઈ અહીંયા. અરે મારા અમારું તો આવતું જ નથી. ઓ જય ગિરનારી.
હેલો મિત્રો, તો અમે અત્યારે 3000 પગથિયા ચડી ગયા છે અને અત્યારે પબ્લિક પણ બહુ જોરદાર છે, તો આવી રહી છે બહુ મજા મિત્રો સર્કલ સાથે જુનાગઢ. બરાબર મિત્ર, 3000 પગથિયા અમે ચડી ચૂક્યા છે અને આવી રહી છે બહુ મજા, બરાબર, મિત્ર સર્કલ સાથે. અને આજે રવિવાર છે તો પબ્લિક પણ બહુ જોરદાર છે, તો ખૂબ એન્જોય આવે છે, મજા આવે છે.
હા, દ્વારકા. તું કેમ ન ગયો? કદાચ આને અડધે પાસ કરવા પડે તો વયો જાય, બાકી મૂકી ન જાય.
હેલો મિત્ર, હવે અમે પૂરી ગયા છે અંબાજી. અંબાજી હવે અહીં નાસ્તો કરશું, બરાબર. આ મને કોઈ થાય કોઈ એવું લાગતું તો મને તો નથી, પણ મજા આવે છે વરસાદી વાતાવરણમાં તમે આવો એક વખત તો એક વખત મજા આવે છે ગિરનારમાં. અને વરસાદ પણ થોડો થોડો ચાલુ છે, તો ફરવાની પણ અત્યારે મજા આવે છે. પૌવા બટાટા નાસ્તો લઈ લીધો હે અને પૌવા બટાટા
तो हम खा रहे हैं, बहुत बहुत मजा आ रही है।
અમે લઈએ છીએ વડા હો, અમે તો વડા
પૌવા બટેટા બહુ મસ્ત है, मजा आ रही है।
તો ભાગી ગયો. ક્યાં?
મિત્રો, તો આગળ જવાય એવી પોઝિશન હતી નહીં, કારણ કે ત્યાં બહુ વધારે પડતો પવન હતો. પવનમાં અમે એક તો છે શુકલ બંગલિયા, એટલે ઉડી જાય પવનના. એટલે બધા જો આ બધા અહીંયા અને અહીંયા આગળ આગળ કઈ દેખાતું પણ નતું, એટલે અમે પાછા રિટર્ન અંબાજીથી રિટર્ન થઈ ગયા. તો આ જો આ તમે શરીર જોવાનું, આ કેમ આને આટલા ટાઈટમાં જો આ ઠંગરા છે, મારે તમને કેમ આગળ લઈ જવા?
લાગે છે કે બહુ યાર ઠંડી લાગે છે.
અને ઠંડી પણ અત્યારે એવી લાગે છે, બરાબર. તો અમે અહીંથી અંબાજીથી રિટર્ન થઈ ગયા છે.
અહીંયા ફોટો પડવા છે, પડવા.